મિત્રો, આપણો કોઈ પણ પ્રયાસ ક્યારેય નાનો નથી હોતો. આપણને આપણો નાનો લાગતો પ્રયાસ પણ ગમે તેવી મોટી કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિને પણ બદલવાની તાકાત ધરાવે છે. મિત્રો, આપણો કોઈ પણ પ્રયાસ ક્યારેય નાનો નથી હોતો. તો ચાલો આજના આ વિષય ઉપર એક વાર્તાની શરૂઆત કરીએ. મિત્રો, વર્ષો પહેલાની એક વાત છે. એક સરસ મજાનું જંગલ હતું. આ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. બધા પ્રાણીઓ એકબીજા સાથે હળીમળીને રહેતા હતા. એક દિવસ એવું થયું કે જંગલમાં વિકરાળ આગ લાગે છે. આગ ખૂબ જ મોટી હતી. આગને જોઈને બધા પ્રાણીઓ ગભરાઈ જાય છે કે આ આગ આપણા સરસ મજાના જંગલને થોડી વારમાં સળગાવી દેશે. ત્યાં દૂર એક ઝાડ ઉપર ચકલી પણ આ આગને જોતી હતી. આ ચકલીએ થોડો પણ વિચાર ન કર્યો. આ ચકલી ઉડતી ઉડતી જાય છે અને એક પાણીના સ્ત્રોત પાસે જાય છે. પાણીને પોતાની ચાંચમાં ભરે છે અને ઉડતી ઉડતી પેલી આગને ઓલાવવાનો પ્રયત્ન કરે છે. એ ફરીથી પોતાની ચાંચમાં ભરે છે અને ચાંચમાં ભરીને એ પેલી આગને ઓલાવવાનો પ્રયાસ કરે છે. આ રીતે પોતાનો પ્રયાસ ચાલુ જ રાખે છે. આ જોઈને ત્યાં હાજર બીજા કેટલાક પ્રાણીઓ પણ પોતાના પાસે જેટલું પાણી આવે ને એટલું પાણી લઈને એ આગને ઓલાવવાનો પ્રયાસ કરે છે. ધીરે ધીરે જંગલના સમગ્ર પ્રાણીઓ આ બધું જોઈ છે અને આ સમગ્ર પ્રાણીઓ પણ આ આગને ઓલાવવાના પ્રયત્નમાં લાગી જાય છે. જોત જોતામાં આખા જંગલના પ્રાણીઓ આ આગને ઓલાવવાના પ્રયાસમાં લાગી જાય છે. આટલી વિકરાળ આગ કે જેને ઓલવવી અશક્ય લાગતી હતી, તેને પણ આ જંગલના પ્રાણીઓએ ભેગા મળીને એક સાથે પ્રયાસ કરીને આ આગને ઓલવી નાખી. ત્યાં દૂર બેઠેલો કાગડો આ બધું જોતો હતો. એણે જોયું હતું કે એક ચકલીએ આની શરૂઆત કરી હતી. એક ચકલીએ નાનો અમથો પ્રયાસ કર્યો હતો. કાગડો પેલી ચકલીને કહે છે કે તારા નાના અમથા પ્રયાસથી આ આગ ઓલવવાની હતી જ નહીં અને એ તને પણ ખબર હતી, છતાં તું એ કે આગ ઓલવવાનો પ્રયત્ન કેમ કર્યો? એટલે પેલી ચકલી જવાબ આપે છે કે મને મારી જાત પર ગર્વ છે કે હું તારી જેમ ફક્ત તમાશો ના જોતી હતી, પરંતુ મેં આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. ચકલી એમ પણ કહે છે કે કોઈ પણ પ્રયાસ ક્યારેય નાનો નથી હોતો. મારા આ પ્રયાસને જોઈને પેલા બધા પ્રાણીઓએ પણ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો અને આખા જંગલના પ્રાણીઓ આગ ઓલવવા માટે લાગી ગયા અને થોડી વારમાં અશક્ય લાગતી આ આગને અમે ઓલવી નાખી.
તો મિત્રો, આપણી આજની વાર્તાનો સાર એ જ છે કે આપણો પ્રયાસ ક્યારેય નાનો નથી હોતો. આપણને આપણો નાનો લાગતો પ્રયાસ ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિને પણ બદલવાની તાકાત ધરાવે છે. જેથી ક્યારેય પણ જો કોઈ આપણા જીવનમાં મુશ્કેલી આવે તો ગભરાઈ ના જવું જોઈએ. એકવાર પ્રયાસ તો આપણે કરી જ જવો જોઈએ. તો મિત્રો, આજની અમારી આ વાર્તા આપને કેવી લાગી? જો આપને આ વાર્તા ગમી હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને અમારી આ વાર્તા તમારા મિત્રોને પણ શેર કરજો. તમે અમને છેલ્લે સુધી સાંભળ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે એક નવા વિડીયોમાં એક નવી વાર્તા સાથે ફરીથી મળીશું. Thank you.